થયું તું પાંચસો નોટ પડી હતી, મને તેમ કે સાચી છે, તમારા ભાઈ મને કે ખોટી છે. સારું ઉડી ગઈ ને, પાંચ દિવસ હતું અને અહીં રાખવાનું કે લેણું હતું કે આપણા ઘરનો કણકો હતો કા. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. અને અત્યારમાં સાહેબે જો ચકલાઓને ગાંઠિયા આપી દીધા છે અને આ કાબરબેનને જો અહીંયા ઉપર મૂકી દઈએ. હવે જો ઉડે તો, કેમ કે કાલ રાતની તો બહુ જ હેરાન કરે છે, અંદર એવી ઠેકડા મારે છે કે એની વાત પૂછોમાં. સાહેબ બતાવો તો પેલા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આમ આમ નીચે જો, હવે છે ને એને મજા નથી આવતી આમાં પેકમાં, એટલે હવે ખુલ્લા આકાશમાં છે ને એને ઉડવું છે, એટલે એવી પાંખું ફફડાવે છે ને ઠેકડા મારે છે. જો જો જો, વાહ રે વાહ, જો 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 જો, ગઈ સીધી ઓસરીમાં. જો ઉડી નહીં, જાવું સીધું ઘરમાં છે. ઉપર રાખી દે તો ત્યાં વહી જાય તો પડે, જાવું નથી બહાર. હવે જો આવ્યું છે આખું ઝુંડ, આમાં ક્યાંક અવાજ તો આવે છે, જો એનો અવાજ સાંભળીને વહી જાય તો પાછી સાહેબે છબલામાં લીધી. ઉપર જઈને ખોલો, ઉપર જઈને. હા બસ, હવે ત્યાંથી ઉઠશે ને. જોઉં તો ત્યાં ક્યાં બેઠી એ રાય.
હમ
તો હાલો હવે જોઈએ કે લેલાયડા ને ચકલાને આવે ને જોઈને યારે ઉડે અને ઉડતા શીખી જાય તો. આવજો કાબર બેન, બાય બાય. આ પાંચ દિવસ બહુ મસ્ત ગયા તારી રે કા,
હમ
આ બહુ યાદ રહે. જો બેઠી. હવે આનું મીંદડીનું ધ્યાન કોણ રાખશે અહીંયા? જો એક બીજી ચક્કી એવી.
ભગવાન દયા કઈ નહીં થાય.
ભગવાનની દયાથી તો કંઈ નહીં થાય, પણ જીવાય નહીં રહે.
હમ
આટલા દિવસ ધ્યાનથી સાચવીને રાખ્યું ને તો હવે એમ થાય કે અહીંથી જાહે ને તો નહીં ગમે, બીજું કંઈ નહીં. તો કંઈ નહીં, હાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો ઘરના વાસીકામની શરૂઆત કરીએ, દીવાબત્તી પૂજા કરીએ. સવાર સવારમાં જ પેલું પુણ્યનું કામ કર્યું છે, હવે જોઈએ શું થાય. અત્યારે તો બેઠી છે ને આરામથી જો, પણ હજી ધ્યાન એનું ઘર બાજુ જ છે, અંદર રૂમ બાજુ. જો સાહેબ નહીં ઉડે. કાબરબેન, એ કાબરબેન, જો કેવો મારો અવાજ એ સાંભળીને ધ્યાન દેજો. કાબરબેન હાલો ને, હાલો રોટલી આપું. કાબરબેન આમ જો, એ જોવે કેવી. કાબરબેન જો ચારે બાજુ જોવે હોય, દેખાય
હમ
નહીં ઉડે હો, મને બીક લાગે કે મીંદડી. હાલો થોડીક હિંમત કરો, હિંમત કરો ઉડવાની, નહીંતર નાસ્તો બની જાય. હા હાલો હાલો થોડાક આગળ. શું કરવાનું?
ઉડાડો.
એમ થોડી ઉડશે સાહેબ. આવી આવી આવી. નહીં એમ ન કરો, એમ ન કરો, ન ઉડે સાહેબ એમ.
આગળ આગળ ઉડી જા, ઉડી જા. હમ
સાહેબ જુગાડ કરે જો,
હમ
બેલેન્સ નથી રહેતું એનું બેલેન્સ, એટલે પડી જાય. જો અહીં હતી ત્યાંથી કાઢી.
ઉપર તો વહી ગઈ.
હું ન્યા મીંદડી નહીં આવે.
હમ હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે નવ વાગ્યાનો. ધારાબેન અહીંયા હુતા છે, દીવાબત્તી થઈ ગયા છે. અંજુ બનાવે છે નાસ્તો. નાસ્તામાં શું બનાવો છો? ગરમા ગરમ પૂરી ને ચા.
પૂરી મસ્ત મસ્ત
જેને ભાવતું હોય આવી જાવ નાસ્તો કરવા.
મસાલાવાળી પૂરી, મસ્ત મસાલાવાળો ચા તો બનીને થઈ ગયા છે તૈયાર.
હમ હમ
તો હાલો હવે ચા ગાળી લઉં, કેમ કે ચા એ બહુ મસ્ત ઉકળી ગયો છે. અને પછી હું સાહેબ કરી લઈએ નાસ્તો, અને પછી કંઈક નવા જૂના કામને આદરીએ. કાલનું કામ તો મારું પેન્ટિંગ પડ્યું છે એમને, કાલે તો કંઈ કામ ન થયું. વિચાર્યું હોય હું થાય હું.
એ તો વાત બરોબર છે.
હા હજી એમને ઓસરીમાં બડા બૂટ પડ્યું એમને રાખી દીધું. પછી વહી ગઈ હતી, પછી ધારાનું હોમવર્ક કરાવ્યું ને બાકીના કામ કર્યા ને પછી હિંમત જ ન થઈ મશીને બેસવાની. હવે આજ જોઈશ હિંમત થાય તો, કેમ કે ઘરના વાસી કામ તો બધા થઈ ગયા, હવે ચા નાસ્તો જ બાકી છે.
થોડાક પાપડ કરવાનો ઈરાદો છે.
પછી આ ધારાને નાસ્તામાં દેવાનું નથી, તળેલું ના પાડી છે,
ઓ હોય, એ તો ભૂલાઈ ગયું. હવે
તો એના હાટું કાંઈક બનાવી નાખજે બીજું હું.
તો હવે આટલો રાખી દઉં લોટ કે તોય ઉપાધિ થાય. કઈ નહીં, હાલો ને હવે ઉઠશે ને તો એને કંઈક બનાવી દઈશ. તો મને તે આ કેવું હતું, મેં કીધું ધારાને પૂરી ભાવે ને તો ચા અને પૂરી બનાવું, ને આના ભેગી સૂકી ભાજી હોય તો ધારાને બહુ જ ભાવે, કેમ કે ધારાના નાસ્તામાં ફેવરેટ છે ચા ને પૂરી.
પછી તને યાદ નહોતું?
મને યાદ જ નહોતું, મને ખાટું ને ઠંડાનું યાદ હતું, તરેલું તો મગજમાં જ નહોતું કે એને ખાવાનું ના પાડી એમ. તો તો હું થોડી અત્યારમાં પૂરી બનાવું, તો ભાખરી કે ન બનાવી નાખું પૂરી.
તું પૂરી તળવા વળી ગઈ હતી ને ત્યારે જ મેં એની વિચાર લીધું કે આ ઉથમા વાળા ચડ્યા ગઈ નહીં, કે ભાઈ એને ખબર નહીં હોય.
હા, એ તમારી વાર ઉઠમે રવાડે ચડાઈ જાય. ખાધોકરા છો ને કંઈક ને કંઈક સવારમાં નવું હાલતું જ હોય. કાલે થેપલા ને પરોઠા ને કરતા હતા ને તો મેં કીધું લાય યાર તીખી પૂરી બનાવું, રવિવાર છે તો બધા ભેગા બેસીને ખાઈએ. કઈ નહીં, હાલો હવે ઉઠશે ને પછી હું એને કંઈક બનાવી દઈ નાસ્તામાં.
આ હાલો નાસ્તો કરીને પછી મહિલાને
આમે મને આ આળસ નથી થતી ને આપણે ચૂલાનું મોઢું નથી દુખતું, બરાબર?
એનું થોડુંક મોઢું દુખે.
તો પછી આપણે હાથ સલામત છે તો બનાવતા કેટલી વાર લાગશે, બનાવી દઈ. હવે બપોરે કંઈક વિચારવું જો, પૂરી થઈ ગઈ વધારે, આટલી તો નાસ્તામાં ખવાય નહીં.
હમ
કઈ નહીં, હાલો કંઈક કંઈક આવું થાય તમારી હારે આવું થાય મને જરૂરથી કહેજો કે વિચાર્યું હોય હું થાય હું. તો ચેનલમાં પેલી
હાલો, જો ચેનલમાં પહેલી ફેરી આવ્યા હોય તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો ને એક મસ્ત મજાનો
કમેન્ટ કરીને જાજો અને બધાય આવી જાઓ, બધાય આવી જાય ચા અને પૂરીનો નાસ્તો કરવા.
પૂરી કેને ભાવે.
તો હાલો નાસ્તો કરી લઈએ ને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા દસ વાગ્યાનો. ઘરના વાસી કામ થઈ ગયા, હું એકદમ ફ્રી અને સાહેબે તૈયાર થઈ ગયા છે બહાર જવા,
હમ
બરાબર ને? કાબરબેન તો ગયા હે.
સારું, વહેલા મોડું થાય તો ફોન કરું, બરોબર?
હા, ઉડી ગઈ. જો આજ તો ગમશે નહીં, ઓલું હોય તો એને એમ થાય કે એને નાસ્તો દેવાનો છે ને ગાંઠિયા દેવાના કા સાહેબ?
હમ
સારું, ઉડી ગઈ ને. પાંચ દિવસ હતું અને અહીં રાખવાનું કે લેણું હતું કે આપણા ઘરનો કણકો હતો કા
એટલે મજબૂરીમાં આપણે રાખ્યું બિચારાને,
મજબૂરીમાં કે ને ઉડતા નહોતું આવડતું એટલે.
ઉઠતા નહોતો આવડતો ને બીજા નંબરમાં લાગી ગયું મને.
હમ થઈ ગયું ને, જો એ હાજર થઈ ગયું ને ઉડી ગયું. હાલો, રામપ્યારી નીકળી છે બહાર. પાછો આ ઠંડો બરફ જેવો પવન છે હો.
હમ
તડકો છે પણ પવન બહુ છે જો. હા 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 હાલો, તો મારે તો કંઈક નવું કામ ગોતવું જોઈએ ને, મશીને બેસી તો એ કામે પૂરું નહીં થાય અને બીજું કામે નહીં થાય.
હાલો ચાલો, ઉડ ગયા પંછી. હમ
ધારા હુતી છે. હાલો હવે વિચાર છે કે થોડાક પાપડ બનાવી નાખું, અમે ખલાસ થઈ ગયા તો તડકો નીકળી જાય, ઘડીક વાર બાયણે બેસી હોય તો બેસી.
હા,
જય શ્રી કૃષ્ણ.
હાલો તો થોડી ખીચી બનાવી જ નાખું. તો કંઈ નહીં, હાલો હવે થોડીક એવી ખીચી બનાવી નાખું એટલે મસ્ત મજાના પાપડ થઈ જાય. તો હાલો મળ્યા. હાલો ફ્રેન્ડ, તો ખીચી તૈયાર થઈ ગઈ છે. તો હવે મારે પાપડ બનાવવા છે. પાપડ બનાવવું ને એ પહેલાં મારે બનાવવાનું છે ધારા હાટું થઈને ચા નાસ્તો. ધારા ઉઠી ગઈ છે, તો હવે ધારાને છે ને ચા નાસ્તો પહેલાં આપી જ દઉં, પછી જ પાપડ વણવા બેહું. ધારા બ્રશ કરે છે અહીંયા. ધારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફટાફટ હાલમાં દીકરો બ્રશ કરી લે ને તો ચા નાસ્તો બનાવી દઉં. તો હાલો હવે ધારાને ચા નાસ્તો આપી દઉં ને પછી જ પાપડ વણવા બેહું. અને ખીચીને અત્યારે ઢાંકીને રાખી દઉં. મસ્ત ખીચી બની અને ધારાને સુગંધ આવી ગઈ કે હું કંઈ ખબર નહીં, ખીચી બનીને તૈયાર થઈને એવી જ ઉઠી ગઈ. મેં ઉઠાડી નહોતી, હું હુવે ને ત્યાં લગી હુવા દઉં એટલે મારે આ કામ થઈ જાય. તો કંઈ નહીં, જો આવી ગઈ, જો આવી ગઈ. તો નાસ્તામાં હું દઉં બેન? પોપકોર્ન. દીકરા નાસ્તામાં કોણ પોપકોર્ન ખાય? મમ્મી.
દવાઈ પીવાની.
હા, એટલે જ ને, જો અહીંયા જ રાખી સામે જ, એટલે મને યાદ આવે દવાઈ પીવાની છે. તો હાલો હવે ધારા નાસ્તો આપી દઉં ને પછી મળીએ. ફ્રેન્ડ, ધારા નાઈને થઈ ગઈ છે તૈયાર. અહીં મારા પાપડે થઈ ગયા છે તૈયાર. બેડા ઉટકીને જો અહીં રાખી દીધા છે. તો આજે વારો હતો તાંબા પિત્તળના બેડા ઉટકવાનો, કા બેન? તો હાલ હવે તો પાપડ લેવરાવે કે વાળ ભીના છે, ટી શર્ટ પલરી જાય પછી તું બેહ ને બેન. તો હાલો હવે ધારા અને પાપડ બે છે ને તડકે બેસે થોડીક વાર, એટલે ધારાની ઠંડી ઉડી જાય અને પાપડ એ સુકાઈ જાય. કા હાલો હાલો તું લેવરાવીશ? હાલો હાલો તારા બેન પાપડ લેવરાવે છે. વાહ, ઉપડી ગયા હો. એ બસ ધીમે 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 ઊભી તો રે. તારી ગાડીમાં તો બ્રેક જ નથી ભાઈ. હાલ આવી જા, હાલ લે લે લે, પાપડ નો તૂટ્યો હો. વાહ શાબાશ. હાલ લે લે, ઉપર એ નીકળી જા, ઉપર બે આઈ છે, ઉપર તું ખાટલો ઉપર ખાલી, બસ બસ.
દેખાય છે.
હા હાલો, હવે ધારા અને પાપડ બે તડકે બેસે કા? લાકડી લેવી પડશે સારું ધારાબેન? હા, નવાર ગીતાબેન અહીંયા વીણે છે ભાજી. ગીતાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ તમે આજ ધારાની જેમ વાળ ધોયા?
હા, મને એમ થયું કે આઈની હવ જુએ તો મારો શું વાક?
હે જોજી ધારા, તો ધારાની રિંગ નો લઈ જવાય માથામાં નાખવા?
હું એ ધોઈ નાખ. એટલે ઈ હાંભળ્યું નહીં મને કાંઈ.
આ પછી વાળ આવશે તો ભાજીમાં જયેશભાઈ ખીજા હે કા?
ઈ તો ઈ તો આમ મારીને ગાઈ લે હે.
જયેશભાઈ ખીજા હે કા? ધાણા છે કે મેથી?
ઈ અમાર પપ્પા બંધ છે.
ધાણા છે કે મેથી?
ગાણા
ઓય સારું હાલો બેન, અમારે ધારાબેન તો પાપડનું ધ્યાન રાખશે. લે લે લે, સ્ટ્રો છે ભાઈ, નથી જોતી. કેમ મૌન વ્રત લીધું જયેશભાઈ?
જય શ્રી કૃષ્ણ. જય મા.
જય શ્રી કૃષ્ણ. એમાં ચોકલેટ કે કઈ નથી ને? હા તો જારવ જો, હજી કાલ દવા લઈ આવી.
તારા હાટું ભેગા કર્યા હું નહીં નહીં હાલે
શેના એના હાટું ભેગા કર્યા?
લાય છે ને રોડ પરથી વીણ્યા.
એ ઓલા છે,
હા, લઈને થાક્યો કે મારે બાકી રહી.
રમવાના છે તારા.
મેં લીધું ને એટલે મા કાકા દીકરી કે હું છે, હું કે મારે ધારા રહી છે. પછી તો ઈ વીણવા ગયા.
હા ઓલી ખોટી નોટું.
હા,
અરે અમારે ધારાને પર્સમાં રાખ દે કા? વાહ, આટલા બધા રૂપિયા આપ્યા? ઓ હોય, વાપરતી નહીં હો, હાચવીને રાખ દેજે.
અમારા બાબુએ તો કેટલા ભેળા કર્યા, પાંચસો પાંચસો ની જાતમાં ગયા હતા.
અરે હવે અત્યારે તો ઈ જ થઈ ગયું ને બધે. હવે આ
રમતી ના આપ્યા હતા.
ભાઈ એવો ઓલા છે ધારા પાસે આવી બસો વાળી નોટું, પાંચસો વાળી કા ધારા ઓલા પર્સમાં
આ ઉઠતી હતી હું આ કે ભેગા કરી લ્યો ને તારા હાટું ઈ કે
મેં એક કીધું ને, મને કે શું છે, હું કહું પૈસા.
પણ લાગે જ ને હાચા જેવી. હા હાવ છેતરાવી દે, જોઉં તો ખરી કેવી કરામત છે.
મને કે તારે શું કરવા? હું કહું મારે ધારા.
હા ઓરિજિનલ જ લાગે કે આ જો પચાસની નોટ હોય ને વીસની, એક વખત તો માણસ છેતરાઈ જ જાય એવી છે.
એક વાર તો છેતરાઈ જાય, આ છેતરાઈ ગઈ.
કે તારે શું કરવા?
હા મારે એવું થયું હતું, નહીં મારે એવું થયું હતું, પાંચસો નોટ પડી હતી, મને તેમ કે સાચી છે, તમારા ભાઈ મને કે ખોટી છે.
હું કહું ધારકી રમશે.
ફ્રેન્ડ ટાઈમ થયો છે બે વાગ્યાનો, બપોરની રસોઈ બની ગઈ છે અને આજે બપોરની રસોઈમાં મેં બનાવ્યો છે ધારાનો ફેવરેટ એવો બટેટાવાળો ભાત. તો જો અહીંયા બને છે, હવે બસ એક વિસલ વાગી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દો એટલે ધારાનો પુલાવ ભાત બનીને તૈયાર. અહીંયા જો કાકડી ચીવડાનું કાચું કરીને રાખી દીધું છે. ધારા અહીંયા પિક્ચર જોવે છે અને સાહેબ હજી આવ્યા નથી. હવે સાહેબ ક્યારે આવે કંઈ નક્કી નહીં, ગામડે જાય એટલે એવું જ હોય, વહેલા મોડું થાય તો પુલાવ બની જાય ને એટલે ધારાને જમવા આપી દઉં. ધારા તને આપી દઉં ને બેન? એ ધારા, ધારા ટીવીમાં મશગુલ હોય એટલે જવાબ ન દે. તો હાલો પુલાવ બને ને એટલે એને જમવા આપી દઉં ને પછી મારે મશીનનું કામ કરવું છે. અને હું તો સાહેબ આવશે ને પછી જ જમવા બેહી, કેમ કે સવારે તો ચાંદપુરીનો નાસ્તો કર્યો હતો એટલે હજી તો પેટ ભારે ભારે છે. સવારમાં આવું તળેલું ને મસાલાવાળું ને હેવી નાસ્તો થઈ જાય ને એટલે બપોર લગી તો ભૂખ લાગે જ નહીં.
એટલે મને તો ભૂખ જેવું છે નહીં, તો ધારાને પહેલાં જમવા દઈ દઉં અને પછી સીધી બેસી જાઉં મશીન. એટલે આ મશીનનું જેટલું કામ નીકળે ને એટલું કાઢી નાખું. ત્રણ ચાર દિવસથી આ પેન્ટિંગ પડ્યું, આજ કરું કાલ કરું, પણ ટાઈમ જ નથી મળતો. બીજા વચ્ચે આ બીજા કામ થઈ જાય પણ આ કામ રહી જાય છે. અને આમ નામ જો કાલનું બડા બૂટ પડ્યું છે, દેખાય બધું એમનેમ પડ્યું છે, કંઈ ત્યાંથી મૂક્યું નથી. તો એટલે આજ તો હવે આ કામ કરી જ નાખવું. અને પાપડ એ મસ્ત સુકાઈ ગયા જો, સરસ મજાના. હવે હાઈન થાય ને તો સરસ ખખડી જાય, કેમ કે તડકોય છે, પવન સારો છે. તો હાલો હવે હું મારા બાકીના પેન્ટિંગ કામ પડ્યા છે એ પૂરા કરી લઉં, સાહેબ આવે પછી મળીએ. હાલો ફ્રેન્ડ, તો આવી જાવ બધાય બપોરા કરવા. તો થાળી તૈયાર છે, ધારાનો પુલાવ ભાતે તૈયાર થઈ ગયો છે. અહીંયા છે ચીબડાનું કાચું પાપડ અને મસ્ત ગરમા ગરમ એવો પુલાવ ભાત. તો ધારાને તો જમવા આપી દઉં કાચ બેન, સાહેબ આવે તો એની વાત તઈએ. હાલો ધારા જમી લઈ પછી મળીએ. કા બેન? સાહેબ તમે તો બહુ વહેલા આવ્યા.
હમ અહીંયા થોડોક જતો.
તઈએ તમે હું બાલાગામની સીમમાં ગયા હતા?
હા, સવા
અત્યારે કેટલા વાગ્યા? અઢી અઢી અઢીમાં પાંચ જ છે જો.
હમ
પછી કંટાળીને જો મારું મશીનનું કામ લીધું ને જો કંઈક આવી રીતના જો આ તૈયાર થાય, કટકા જોઈન્ટ કરીશ ને એટલે જો કેવું દેખાય, દેખાય ને મસ્ત.
હમ
હજી તો ખાલી પાંચ પટ્ટા તો કર્યા તૈયાર, હજી તો બાકી છે. હું ધારાને દઈ દઉં જમવા.
હમ
થઈ ગયું તું તૈયાર. હવે હાલો હાલો ઠંડી કરી.
હાલો અંજુ, હાલો. શું વાત છે, સાડા પાંચ આઈ નહીં થઈ ગયા.
હાલો બસ જો ફોન ધારાનું ઓલું પેક કરવું એટલી વાર. હાલો તો અત્યારે જવાનું છે શાક ઉત્સવમાં, સ્વામી મંદિરે પ્રસાદી લેવા, જમવા, જી કે. હાલો તમે બધા મારી હારે આવી જાઓ, આપણે જઈએ. જો ગીતાબેન જયેશભાઈ તૈયાર જ છે, ધારાય તૈયાર છે. હાલો નીકળો, હું આવું. મને કહેતા હતા જલ્દી કરી, તમે શું કરો? હે એમ જ હોય તમારે ગીતાબેન રાહ જોઈને ઊભા. જો હું તૈયાર થઈ ગયો તો ભાઈ તૈયાર થાય ને વાર લાગે હો.
બસ રેવા દો, બે બોલો માં, બે બોલો માં.
જો ખીચાઈ ગયા ધારા
ખીજાય જ જાય ને.
ભાઈ, વાર તો લાગ.
પાંચ વાગ્યાની વાત છે.
પોણા પાંચ વાગ્યાની વાત છે.
ને આ અમારી ધૂળ કાઢે.
હું કેમ ભાઈ?
ફોન આવ્યો આવ્યો છે.
મોડી થઈ એમ.
હા તે હજી તો સાડા પાંચ આઠ વાગ્યા લગી છે, નહીં વહી જાય કા ધારા?
લીલા લોયા ગામની સુણતા શ્રવણે પાતક પ્રલે થાય જો.
બધા ભક્તોને વિનંતી કે સ્વામી જ્યારે જવા માટે આગળ પધારે ત્યારે આપણે.
હાલો બધાય પ્રસાદી લેવા શાક ઉત્સવની. તો આ છે શાક ઉત્સવનું ભરેલું શાક, સલાડ, બાજરાનો રોટલો ને ખીચડી પ્રસાદીની જ છે. કેમ કે અત્યારે ભીડ એટલી વધી ગઈ છે ને કે ખીચડી થઈ ગઈ છે ખલાસ. જો, અને ઠંડી ઠંડી છાશ, રોટલી કા ધારા. હવે ખીચડી બનાવવા દીધી છે, આગળ બની જાય ને પછી આવે. હાલો તો જમી લઈએ ને પછી ઘરે જઈને મળીએ. હેલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા દસ વાગ્યાનો. શાક ઉત્સવની પ્રસાદી લઈને અમે આવી ગયા છે ઘરે અને બધાય બહાર મહેફિલ જમાવીને બેઠા છે. તો બસ હવે મારે બહાર જવું જ છે. તો મેં કીધું પહેલાં વિડીયોને એન્ડ કરી લઈએ અને પછી બહાર જઈને બેસીએ, કેમ કે બહાર તો એવો દેહ દેકારો છે. આજે રવિવાર છે તો બધા ઘરે હોય, તો ગીતાબેન ને જયેશભાઈ છોકરાઓ ને ધારા ને બધાય બહાર છે. તો હાલો હું બહાર જઈને બેહું. તો આપણે આ જ વાત ઉપર આજનો વિડીયો એ જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જજો. તો ફરી પછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ.